ગુજરાતમાં લોકસભાની ચૂંટણીનો જંગ જામ્યો છે. સુરત બેઠક બિનહરીફ થયા બાદ ભાજપે તમામ બેઠકો પર પાંચ લાખની લીડથી જીતવા માટે ધુઆધાર પ્રચાર શરૂ કરી દીધો છે. હવે આગામી દિવસોમાં વડાપ્રધાન મોદી અને અમિત શાહ સહિતના સ્ટાર પ્રચારકો ગુજરાતના મેદાનમાં ઉતરશે, ત્યારે અઠ્યાવીસ એપ્રિલે NRI અને NRG PM મોદીના સમર્થનમાં રિવરફ્રન્ટથી સુરત સુધી કાર રેલી યોજશે. આ કાર રેલીમાં સો જેટલી કારમાં મૂળ ભારતીયો કે જે વિદેશમાં વસવાટ કરે છે તે લોકો જોડાશે. આ કાર રેલી અમદાવાદ રિવરફ્રન્ટ ખાતેથી પ્રારંભ થઈ સુરત ખાતે સમાપન થશે. મહત્વનું છે કે આ કાર્યક્રમ અંગે વિદેશ સંપર્ક વિભાગના કન્વીનર દિગંત સોમપુરા એ પ્રદેશ મીડિયા સેન્ટર ખાતે પ્રેસ કોન્ફરન્સને સંબોધી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.